થાય એવું નથી, વાતાથી જ્ઞાન ન થઈ જાય, ધ્યાન કરવું પડે. આપણે વાટવાનું શું? મહેંદી વાટવાની એટલે ધ્યાન કરવાનું. સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન ત્યાં જ્ઞાન અંધારા માટે અંધારા માટે અજ્ઞાન. શ્વાસ ઉશ્વાસે સપરતા જપતા અજંપા જાપ જાપ જપતા ટાપ ટળી આજો આધિ વાધી ઉપાધિ ટળી ગઈ, અસંતોની ટળી ગઈ, કામ ક્રોધ લોભ મોહ નષ્ટ થઈ ગયા, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ વિષયો બધા નાશ થઈ ગયા. હતા અંદર ને અંદર છે, અંદર બધું બધું ક્રોધ ને બધું અંદર પડ્યું છે, બધું બેહી જાય, એક મન બેહી જાય એટલે બધી જ ઇન્દ્રિયો કમ્પ્લીટ થઈ જાય. એના માટે આપણને ગુરુ, એના માટે આપણી સાધના, એના માટે આપણે સમરણ, એને સેવા, આ બધું જ કરશે. આ બધા જ પાઠો પૂર્ણ હોય તો બસ તમે સ્વયં ભગવાન છો, તમે પરમાત્માનો અંશ જ છો. ગીતાજીમાં કીધું મમે વાસે છે એ લોકો કે બધા જ મારા અંશો છે, તો ક્યાં જુદું થયું? કોઈ જુદું નથી. એક રૂપ બધું થઈ જવું જોઈએ અને મળી જવું જોઈએ. દેહાધ્યાસ નીકળી જાય કે હું ફલાણી જાતિનો છું, હું આવો છું, તેવો છું, રૂપાળો છું, કાળો છું, ધોળો છું, શક્તિ વાળો છું, બલવાન, પૈસા વાળો છું, આ બધું જ નીકળી જાય. આમ બ્રહ્મસ્વી બની જાય તો બેડો પાર. તું પોતે જ છો.
એટલે જાતે પોતાને નિરખવાનું છે, પોતાના સ્વરૂપને ઓળખવાનું છે. પોતાનું સ્વરૂપ પોતાને ઓળખી લો, દેહને નહીં. સ્વરૂપની વાત આવે એટલે આત્માની વાત આવે, અંદરની વાત આવે, અંદર તત્વોની વાત આવે. પાંચ તત્વોનો દેહ ખરો, પણ છઠ્ઠો તત્વ જે છે એની વાત આવી. બધા સંતો વારંવાર આપણને એક જ વાત કરી છે, એમાં રહેવાનું. પણ સંતોને ન ભૂલવા, સંતોની સેવા અને સમા બે રહેશે. એમ કરતા કરતા તમે તમારું પ્રગટ કરી લો. સેવા કરતા કરતા પ્રગટ થઈ જાય તો તમે પ્રગટ થઈ જાઓ. એવા ને એવા જેમ મોટા બકરામાંથી હતો સિંહ, પણ મોટો બકરો થઈ ગયો હતો. સંતોએ શીખડાય કે તું મોટો બકરો નથી, તું સિંહ છો. એમ આપણને પણ સંતો વારંવાર શીખડાવે, તું સ્વયં છો, તારામાં શક્તિ છે, એ શક્તિને તું પ્રગટ કર. પ્રગટ કરવાની વાત કરી બાપુએ, પ્રગટ ચેતનની વાત કરી, જળ નહીં, જળથી બહાર નીકળી જવાનું. જગત જળમાં છે, જગત નેવું ટકા જળમાં છે. સંતો જળથી બહાર નીકળી જાય, ચેતનને પૂજે, ચેતનને એને જ સમજી લ્યો. આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાનીના આંધળા અરગા જેને ગોતે, અજ્ઞાનીના આંધળા નહીં થવાનું, અરગું ગોતવાનું જ નહીં, બસ આમાંથી આપણે ગોતી લેવાનું છે. એટલે ઘણા બધા અહીંયા સંતો છે, હવે વાણીનો દોર ચાલુ કરશે. આજે આજે જેમ જેમ હમણાં બધા દસ વાગ્યા સુધી ઘણા બધા હરિભક્તો આપણા આવશે, એટલે બધા સંતવાણી ચાલુ રહેશે. હવે રાજારામ તો આપણને ખૂબ સત્સંગ આપશે, પણ અત્યારે મેં બોલ કીધું થોડો સત્સંગ લ્યો, મારાથી એવું બોલાઈ ગયું. આમ તો આપણે ફ્રી છીએ, ઘણો લઈ લે તો વાંધો નતો કાંઈ, પણ હવે ઘણા અહીંયા ભાઈઓને હજી થોડુંક કામમાં લઈ લો આપણો. એટલે તમે જે જેને કામનો પાઠ સોંપ્યો છે એ સેવાનું કામ છે, એ એમાં રહેજો, અને બાકી એ સત્સંગનો દોર ચાલુ રહેશે. એટલે આ બધું આપણે કરવાનું છે. અને દસ સાડા દસે આપણે બધા મહાનુભાવો રાજકીય આવશે, એના હામિયા કરશું, સંતોના ભેગા આવશે એટલે સંતોના હામિયા કરશું. અને પછી સાંજના પાંચ વાગે વળી પાછા બધા સંતોનો આપણે હામિયા કરવાના છે. બહારથી બધા સંતો પાંચ વાગે આવશે. એ આપણા બધા ભગવાન સમજી લેજો, બીજા ભગવાન કોઈ છે નહીં સમજી લેજો, બીજા તો ભગવાનની વાટ જોવાની પાકું સમજી લેજો તો કામ થશે. એ બધા આપણા ભગવાનો આવવાના છે અને ભાવથી પ્રેમથી ગાતથી વાતથી આપણે એને લઈ આવવાના છે. અને એ ભગવાન જ આ બધું કામ કરે છે. અને એ ભગવાન વ્યાપક છે, બધાના ઘટમાં બેઠો છે, કોઈ બીજું છે નહીં. દેહ બધાના જતા રહેશે, દેહમાં બહુ રહેવાનું નથી, દેહ તો રહેશે જ નહીં, દેહ તો ભાડુતી મકાન છે, દેહને હાવ માની લેવાનું નહીં. પણ હા, આ ચેતન છે જેને જાગૃતિના ઘરમાં આવી ગયા છે ને, એને એ ઘટની બલિયારી પ્રગટ થાય, એ ઘટની બલિયારી છે. તે આવા સંતો છે પ્રગટ કરેલા છે, એની બલિયારી છે. બોલો સત્યગુરુ દેવ કી જય.